ભૂતકાળમાં ફ્રીજ નહોતું એટલે ઉનાળામાં લોકો માટીના વાસણનો ઉપયોગ કરીને પાણીને ઠંડુ પાડતા હતા. આજકાલ ફ્રીજનો ઉપયોગ ઠંડા પાણી માટે કરવામાં આવે છે, પરંતુ ફ્રીજનું પાણી વધારે પડતું ઠંડુ હોવાથી ગળા અને શરીરના અંગોને ઠંડા કરીને શરીર પર ખરાબ અસર પાડે છે અને તેના કારણે ગળાના કોષોનું તાપમાન અચાનક ઘટી જાય છે, જેના કારણે બીમારીઓ ઊભી થાય છે. પરંતુ ઘણા લોકો હજી પણ ફ્રીજના બદલે માટલાનું પાણી પીવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે માટલાનું પાણી પીવાથી શું શું ફાયદા થાય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. માટલાના પાણીમાં માટીના ગુણધર્મો છે જે પાણીની અશુદ્ધિઓને દૂર કરે છે અને ફાયદાકારક ખનિજો પ્રદાન કરે છે. આ સિવાય શરીરને વિષાક્ત પદાર્થોથી મુક્ત કરીને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. માટલાનું પાણી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. તેનાથી ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે અને હાર્ટ એટેકની શક્યતા પણ ઘટે છે. તે ફ્રીજના પાણી કરતાં વધુ ફાયદાકારક છે, કારણ કે તેને પીવાથી કબજિયાત અને ગળામાં ખરાશ જેવી સમસ્યાઓ નથી થતી. આ સિવાય તે શરીરને ખરેખર ઠંડક આપે છે. આર્થરાઇટ્સની બીમારીમાં પણ તેને ફાયદાકારક માનવામાં આવે છે. લકવા અને અસ્થમાના દર્દીઓ માટે માટલાનું પાણી ફાયદાકારક છે. માટીના વાસણમાં રાખેલું પાણી એકદમ શુદ્ધ હોય છે. તે ઝાડા, કમળો અને મરડો જેવા રોગોને જન્મ આપતા બેક્ટેરિયાને દૂર કરે છે. માટીના વાસણમાં રાખેલું પાણી પીવાથી ત્વચા સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે. તેમાં રાખેલું પાણી પીવાથી ત્વચા ચમકદાર બને છે. માટલાનું પાણી પેટ સંબંધિત રોગો માટે પણ ફાયદાકારક છે. તેને નિયમિત પીવાથી પેટમાં દુખાવો, ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. માટલાનું પાણી એનિમિયાથી પીડિત લોકો માટે વરદાન સાબિત થઈ શકે છે. પાણીનું પીએચ સ્તર આપણા સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. પ્લાસ્ટિકના કન્ટેનર અથવા બોટલોમાં સંગ્રહિત પાણીનું પીએચ સ્તર કન્ટેનરમાં રહેલા રસાયણોને કારણે બદલાઈ શકે છે. જોકે જ્યારે માટીના વાસણમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે ત્યારે માટીની ક્ષારયુક્ત પ્રકૃતિ પાણીનું પીએચ સંતુલન જાળવવામાં મદદ કરે છે. પાણીનો સંગ્રહ કરવા માટે માટીના વાસણોનો ઉપયોગ કરવો એ પર્યાવરણને અનુકૂળ પણ છે. પ્લાસ્ટિકની બોટલો બાયોડિગ્રેડેબલ નથી અને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. માટલાના પાણીમાં vitamin B12, vitamin K, vitamin D અને ફોલિક એસિડ હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. માટલાનું પાણી તમને વધુ પડતું ખાવાથી અટકાવે છે અને વજન નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે ચરબી ઘટાડવામાં મદદ કરે છે અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. માટલાનું પાણી પીવાથી વારંવાર તરસ નથી લાગતી. આ પાણી શરીરમાં ઓક્સિજનનું સ્તર યોગ્ય રીતે જાળવી રાખે છે. પરંતુ માટલાનો ઉપયોગ 3 મહિનાથી વધુ સમય સુધી ન કરવો જોઈએ, કારણ કે 3 મહિનામાં માટીમાં રહેલા ખનિજો ખલાસ થઈ જાય છે. 3 મહિના પછી નવું માટલું વાપરવું જોઈએ. માટલાનું પાણી પીતા પહેલાં હંમેશા ડૉક્ટરની સલાહ લો, ખાસ કરીને જો તમને કોઈ ચોક્કસ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.